નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે પાદરાથી.
પાદરામાં ગેરકાયદેસર દબાણો પર તંત્રએ સપાટો બોલાવ્યો, દબાણકારો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. પાદરામાં તંત્રએ મેગા ડિમોલેશન કાર્યવાહી હાથ ધરી છે. પાદરાના ગોવિંદપુરા તળાવના બ્યુટિફિકેશન મામલે તળાવની આજુબાજુમાં ગેરકાયદેસરના દબાણોને દૂર કરી દેવા માટે તંત્ર દ્વારા છેલ્લા ઘણા સમયથી નોટિસ આપવામાં આવી હતી, પરંતુ દબાણકારો દ્વારા સ્વૈચ્છિક દબાણો દૂર નહીં કરતા આજે તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરી છે. ચાર જેટલા બુલડોઝર, દસ ટ્રેક્ટર અને તંત્રની અલગ અલગ ટીમો એટલે કે એમજીવીસીએલ, પોલીસ વિભાગ, મામલતદાર, વહીવટીતંત્ર, નગરપાલિકા સહિતના તંત્ર દ્વારા મેગા ડિમોલેશન કાર્યવાહી હાથ ધરી છે. ડિમોલેશન દરમિયાન કાર્યમાં અડચણરૂપ બનતા લોકોની પોલીસે અટકાયત કરી છે. પાદરામાં પોલીસ બંદોબસ્ત વચ્ચે મેગા ડિમોલેશન કાર્યવાહીમાં પોતાની ફરજ અદા કરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર છેલ્લા ઘણા સમયથી પાદરા જંબુસર હાઈવે પર ટ્રાફિકની સમસ્યા તેમજ એક સાથે નજીકમાં ચાર તળાવ હોવાના કારણે પાણી ભરાઈ જવાની સમસ્યા પણ વારંવાર થતી હતી, તેમજ આ દબાણ લોકોના માથાના દુખાવા સમાન બની ગયા હતા, જેના કારણે તંત્રએ બુલડોઝર ફેરવી નાખ્યું છે. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
અંદાજિત આમ તો બસો એકાણું લોકોને નોટિસો વહીવટીતંત્ર દ્વારા હુકમ જારી કરી દીધેલા છે દબાણો સ્વયં દૂર કરવાના કામે. આવતીકાલે તેઓને અમે રિક્ષાના માધ્યમથી એનાઉન્સ કરીને પણ એ લોકોને જાણ કરી દીધેલી હતી કે સ્વયં તમારી અંતિમ મુદત હોય દૂર કરી દેવા.
આજે શું કાર્યવાહી છે, કેટલા દબાણો?
આજે વહીવટીતંત્રના આદેશ અનુસાર અમે નગરપાલિકા તરફથી અમે ત્રણ જેસીબી, લગભગ અંદાજિત આઠથી નવ ટ્રેક્ટર છે, ડમ્પર પણ આપ અત્યારે સ્થળ ઉપર જોઈ રહ્યા છો અને દબાણો દૂર કરવાની કામગીરી વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ હાલ ચાલુમાં છે.
કેટલા લોકોની અટકાયત કરી છે એવું કંઈ, જે લોકો રૂકાવટ કરતા?
અટકાયત બાબતનો તો આંકડો ચોક્કસ તમે નહીં આપી શકું, એ આપ પોલીસ સ્ટેશન જઈને માહિતી મેળવી શકો છો.
પાદરા તાલુકા મામલતદાર ઓફિસ તથા પોલીસ વિભાગ, નગરપાલિકા, આરએનબી અને એમજીવીસીએલની ટીમ પાંચ ડિપાર્ટમેન્ટ દ્વારા આજે પાદરા તાલુકાના ફાઇનલ પ્લોટ નંબર પંચાવન અને છપ્પન જે સરકારશ્રીની માલિકીના હોય, ગત વર્ષથી આ પ્રક્રિયા ચાલુ કરી અમો દ્વારા તેઓને નિયમ અનુસાર નોટિસો પાઠવવામાં આવેલ હતી વારે વારે, જે અન્વયે તેઓ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી. હાઈકોર્ટમાંથી અમને મામલતદાર ઓફિસને તેઓને નિયમ મુજબ સાંભળી લેવા પૂરતી તક આપવાની સૂચના હતી. તે સૂચના બાદ મામલતદાર ઓફિસ દ્વારા તેઓને વારંવાર મુદતો પાઠવવામાં આવેલ છે, નિયમ અનુસાર ઓર્ડર પણ કરવામાં આવેલ છે. ઓર્ડરમાં ઓર્ડર સામે અગેન તે લોકો હાઈકોર્ટમાં જતા માનનીય હાઈકોર્ટ દ્વારા માત્ર નવ પક્ષકારો પૂરતો જ ટેમ્પરરી સ્ટે આપેલ છે. તેઓને છોડીને તમામ હંગામી તથા કાયમી બાંધકામ આ સર્વે નંબરમાં જે પાછળ તળાવ છે, આપ જોઈ શકો છો, તળાવની એકદમ બાજુમાં છે. દર ચોમાસે અહીંયા આખો આ એરિયા પાણીમાં ગરકાવ થઈ જાય છે અને અન્ય કારણોસર ટ્રાફિકની સમસ્યા થાય છે. એ બધા કારણોને ધ્યાનમાં રાખી સ્ટે સિવાયના દબાણદારોને અત્રેથી હટાવવાની આજે કામગીરી હાથ ધરવામાં આવે છે.
બસો ત્રાણું લોકો ટોટલ હતા, એમાંથી નવ સ્ટે વાળા પણ છે, એટલે બસો ત્રાણું માંથી નવ બાદ કરતા તમામને હટાવવામાં.
આ સિવાય સર્વે નંબર બીજા ખરા અન્ય?
પંચાવન અને છપ્પન ફાઇનલ પ્લોટ નંબર.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.